હવે શું છે કે આપણે આ તો પાંદડા તોડી લઈએ, પછી આપણે બીજા વિડીયોમાં આપણે બતાવશું આપણે શું બનાવશું એ. સીતારામ ને રામ રામ બધાયને. આપણે શું છે કે હમણાં આ દિવાળીના ટાઈમમાં હમણાં શું છે કે વિડીયોમાં હમણાં હાવ વેકેશન પડી ગયું હાવ, ને હમણાં કંઈ વિડીયા મૂકાણા નથી. અને હવે આપણે શું છે કે ધીરે ધીરે આપણે આ સફાઈ કરીએ અને થોડુંક ઘાસ એ આપણે શું છે કે અહીંયા બહુ વધી ગયું ગાર્ડનમાં, અને શું છે કે આવું ઘાસ કાઢી નાખીએ. અને થોડો થોડો તડકોય લાગે અને હવે આમાં તડકોય લાગે અને હવે રોટલા ઘડાઈ ગયા હવે, અને વાગવામાં 1:30 વાગ્યા જેવું થઈ ગયું ટાણું. અને હવે રોટલા ખાવાનું થોડુંક ટાણું થઈ ગયું. ને હવે થોડું શું છે કે આપણે થોડોક રિસેસ પાડીએ આપણે, પછી વળી બપોર પછી વળી થોડાક વરા તડકો ઓછો થાય ત્યાં વળી પાછા ખાઈ પીને પાછા કામે લાગી જાઉં. આવું બધું કરીએ. એને આપણે શું છે કે બે નારિયેળી છે અને આ નારિયેળીમાં શું છે કે લીલા બહુ નારિયેળ છે અને આને હજી શું છે પાકવાની હજી ઘણી બધી વાર છે એમ કે. આ નારિયેળ આમાં બહુ મીઠા છે અને પાણીવાળા છે એમ કે, અને લાંબા એવા છે આપણે. પણ આ શું છે કે યાર ઊંચાઈ બહુ છે એમ કે, હજી આને ટાઈમ લાગે એમ કે.
આ બીજી નારિયેલી છે. આમાં આ પણ ઊંચી બહુ છે અને આમાં બહુ નારિયેળ સારા આવ્યા છે. અને આમાં શું છે કે નારિયેળ પાક ઉપર આવી ગયા ને આ નારિયેલું હવે શું છે કે બે રૂમ છે, એમ કે બે ત્રણ રૂમ છે અને આ પણ બહુ પાકી ગયા છે. હવે આ નારિયેળીના તાલા અને નારિયેળ શું છે ભેગા ભેગા ખરે અને નારિયેળીના તાલા પણ પાકી ગયા છે. તો એ પણ હવે શું છે, બહુ પવનને આવે ને તો આ ખરે આવી રીતના અને એની ઉપરની જે કેરું હોય ને એ પણ ભેગી ખરે. અને શું છે કે વરસાદ પછી ભાદરવામાં આ નારિયેળ શું છે કે તોડી જ લેવાના હોય એમ કે, પણ આપણે શું છે કે એવી કોઈ સગવડ નથી અને આપણે કોઈ ઊંચે એવું ચડી શકે એવું નથી. અને આ શું છે કુદરતી આફડા આફડા પડે છે, નહીંતર આને શું છે કે ભાદરવામાં આ નારિયેળ તોડી લેવાય. આપણે નારિયેળીના તાલા છે એ ત્રણ તોડ્યા છે અને આપણે એક વસ્તુ શું છે આની બનાવીએ. અને સુકાઈ ગયેલા તાલા છે અને તમને વસ્તુ બતાવીએ આજના વિડીયોમાં. આવી રીતના પાંદડાના તોડીને આપણે બનાવશું. હવે શું છે કે આપણે આ તો પાંદડા તોડી લઈએ, પછી આપણે બીજા વિડીયોમાં આપણે બતાવશું આપણે શું બનાવશું એ.